ગુજસીટોકના ગુનામાં પકડાયેલા આરોપી અને બિચ્છુ ગેંગના અસલમ ઉર્ફે બોડીયો અને મોહમ્મદ ઉશ- હુસેન ઉર્ફે મુન્ના તડબુચ દ્વારા ગુનાઓ આચરી મેળવેલી આવકથી વસાવવામાં આવેલા બે પોઈન્ટ બે કરોડની મિલકતોને ટાંચમાં લેવાની કાર્યવાહી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે કરી હતી. માથાભારે સામે તપાસ દરમિયાન અસલમ ઉર્ફે બોડીયો હૈદરમિયા શેખ નવાપુરામાં રહે છે, જ્યારે સાગરીત મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો તડબૂચ ઝાકીર હુસેન સહિત છવ્વીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ મામલે બોડીયો હાલ જેલમાં છે. ગુજસીટોક અંતર્ગત ગુનો નોંધાયેલા માથાભારેની સ્થાવર અને જંગમ મિલકતોને ટાંચમાં લેવાની કાર્યવાહી વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં ફાર્મ હાઉસ, ઘર, કાર, વાહનો સહિતનાને ટાંચમાં લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં આરોપી અસલમ બોડિયો, હૈદરમિયા શેખ અને અન્ય આરોપીઓ સાથે મળીને બિચ્છુ ગેંગ નામની સંગઠિત ગુના આચરતી ટોળકી બનાવી તમામ આરોપીઓ દ્વારા વડોદરામાં શરીર સંબંધિત તેમજ મિલકત સંબંધિત ગુનાઓ આચરતા હતા અને પોતાની ધાક જમાવી બળજબરીથી જમીન, મકાન અને મિલકત પચાવી પાડવા તેમજ પોતાના આર્થિક લાભ ખાતર નાણાંની લેતી દેતીના હવાલા લઈ રૂપિયા પડાવવાના ગુના આચરતા હતા. સમગ્ર વડોદરા શહેરમાં ધાક ઊભી કરવા સારું પ્રાણઘાતક ફાયર આર્મ્સ તથા અન્ય તીક્ષ્ણ હથિયારો વડે ખૂન, ખૂનની કોશિશ, અપહરણ, લૂંટ, ધાડ, બળજબરીથી પડાવી લેવું, છેતરપિંડી, વિશ્વાસઘાત તથા પેશકદમી જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરી ભયનું વાતાવરણ ઊભું કરતા હતા. gujarat સરકારે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કંટ્રોલમાં લેવા માટે gujarat આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રિત અધિનિયમ બે હજાર પંદરને મંજૂરી આપતા વડોદરા પોલીસે ગુજસીટોકનો બિચ્છુ ગેંગ સામે વડોદરામાં પહેલો ગુનો નોંધ્યો હતો, જે અંતર્ગત જમીન, મકાન, મિલકત પચાવી પાડવા માટે અને આર્થિક લાભ ખાતર નાણાંની લેતી દેતી કરવાના આરોપસર બિચ્છુ ગેંગના સૂત્રધાર અસલમ હૈદરમિયા શેખ ઉર્ફે અસલમ બોડિયો તેમજ તેના સાગરીત મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્ના તડબૂચ જાકીર હુસેન શેખની સહિત કુલ છવ્વીસ સાગરીતોની ધરપકડ કરવામાં આવી હતી.
તમે બધા જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં એક ગેંગ, બિચ્છુ ગેંગ જે પોતાનું નામ ધારણ કરી અને વડોદરા શહેરમાં જુદા જુદા પ્રકારના ગુના, લૂંટ, ધાડ, ખૂન, ખૂનની કોશિશ, બળજબરીથી કઢાવી લેવું, વિશ્વાસઘાત, અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા. તો એને નિયંત્રણમાં લેવા માટે જે gujarat આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા. તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે મેઇન એનો જે આરોપી હતો એ અસલમ બોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ, એ જે તે વખતે આરોપી તરીકે હતા. અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી એક પ્રપોઝલ તૈયાર કરેલી.
તો એમને સરકાર તરફથી આદેશ થતા અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે. જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબૂચ જાકીર હુસેન શેખ છે, એની ટોટલ એક કરોડ અને બત્રીસ લાખ રૂપિયાની મિલકત અમે આજે ટાંચમાં લીધી છે. અને જે અસલમ ઉર્ફે બોડીયો હૈદર મિયા શેખ છે એની સિત્તેર લાખ જેટલી મિલકત ટાંચમાં લીધી છે. તો અમે આ બાબતે જે જરૂરી કાર્યવાહી છે, રેવન્યુ અધિકારીને સાથે રાખીને જે પત્ર વ્યવહાર કરવાનો હોય એ બધી પ્રોસિજર પૂરી કરી અને આજરોજ એની આ મિલકત ટાંચમાં લીધી છે. આવતીકાલે આને લગતો વિગતવારનો રિપોર્ટ અમે નામદાર કોર્ટમાં સબમિટ કરવા જઈ રહ્યા છીએ. હા, જોવા જઈએ તો એમાં જે આરોપી મોહમ્મદ હુસેન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે, જેની કિંમત તેત્રીસ લાખ રૂપિયા જેવી થઈ જાય છે. અને બીજું જ એક દિવાળીપુરામાં બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એણે કન્સ્ટ્રક્શન ચાલુ કરીને સાઇટ ઊભી કરેલી, એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી જવા જાય છે. આ એની સ્થાવર મિલકત છે. અને એ જ મુન્ના તરબૂચની જંગમ મિલકતમાં એક ઇનોવા ગાડી છે, જેની કિંમત આશરે સાત લાખ રૂપિયા જેવા થાય છે. એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે. એવી જ રીતે આરોપી અસલમ શેખની જોઈએ તો એનું એક અકોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે, જે તેર લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભરેલી, પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે. અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે, એનું બાવીસ લાખ અઠ્ઠાણું હજાર જેવી એની કિંમત જવા થાય છે. સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે, જે અસલમ બોડિયાની પ્રોપર્ટી છે.